જ્યારે જ્યારે ભાઈઓ ભાઈઓ નાના મોટા ઝઘડા કરે ને ત્યારે બહુ દુઃખ થાય સાહેબ. ભાઈઓ કેવા હોવા જોઈએ? ભાઈઓ કૃષ્ણ અને બલરામ જેવા હોવા જોઈએ. ભાઈઓ રામ અને ભરત જેવા હોવા જોઈએ. હે, એ રામાયણની કથા તમે જુઓ, ચાર ભાઈઓ છે છતાં પણ ગાદી માથે બેસવા કોઈ તૈયાર નથી. બા ભરત કે હું ન બેસું, લક્ષ્મણ કે હું ન બેસું, શત્રુઘ્ન કહે હું ન બેસું, હા, અને રામ કહે હું તો પિતાજીના વચન ખાતર વનની અંદર નીકળી જાઉં. અને એ ભરતને જેથી ખબર પડી, અને ત્યારે એ ભરતની દશા તમે જુઓ, રામાયણ ખોલીને ક્યારેક જોવો સાહેબ. મારો મૂળ વિષય રામાયણનો છે. હા, અને એ ભરત જેથી આવ્યા અને માં કઈ કઈને જ્યારે એવું કહે છે કે મારો રામ કેમ દેખાતો નથી, મારા પિતા કેમ નથી દેખાતા, ત્યારે કીધું કે તાત બાત મેં સકલ સવારી. હે ભરત, મંથરાની સહાયથી મેં બધું સંવારી લીધું છે. બોલે શું? બોલે તારા માટે મેં ગાદી માગી તારા પિતાજીની પાસે અને તારા પિતાજીનું મૃત્યુ થયું. અને બીજું વરદાન મેં રામને વનવાસ માગી લીધો, અને જ્યાં રામને વનવાસ માગવાનું કીધું ત્યાં તો પિતાજીનું મરણ ગૌણ બની ગયું સાહેબ. અને ઈ ભરત એવું કહે છે કે જનની તું જનની ભઈ હે કઈ કઈ, તારા પેટે હું ભરત પાક્યો એના કરતા હું પથ્થર કેમ ન પાક્યો? મારા ભાઈ રામ માટે તે રાજગાદી માંગવાને બદલે તે વન કેમ માગી લીધું? અને એટલા માટે અમે ભરતને ક્યારેક ક્યારેક ગાયા કરીએ કે ભરતજીને કાને પડ્યું કે મારો રામ ગયો વનવાસ,
ભરતજીને કાને પડ્યું મારો રામ ગયો વનવાસ.
રામ ગયો રાજ સત્તાનો ત્યાગ કર્યો, મને મળજો એવો ભ્રાત, બનુ ભાઈ બનુ એવો કે હતો રાજા રામને જેવો. હે બનુ ભાઈ બનુ એવો હતો રાજા રામને જેવો, બનુ ભાઈ બનુ એવો કે હતો રાજા રામને
બનુ ભાઈ હતો રાજા રામ જેવો, હતો રાજા જેવો, બનુ ભાઈ બનુ એવો.
બનુ ભાઈ બનુ.
હતો રાજા રામના જેવો.
બનું ભાઈ બનું એવો કે હતો રાજા રામને જેવો. ભાઈ બનવું હોય ને તો ભાઈ ભરત જેવા બનજો મારા બાપ. ભાઈ ભાઈની એકતા હોવી જોઈએ, એનું સંગઠન હોવું જોઈએ. હું ઘણી ઘણી વાર કહું કે એક શેઢા હાટું માથા ફોડી નાખે એને ભાઈ નો કહેવાય. એક નાની અમથી જમીન માટે કોર્ટના કેસ કબાડા ચાલે એને ભાઈઓ નો કહેવાય. ભાઈ તો ભરત જેવો હોવો જોઈએ, ભાઈ તો રામ જેવો હોવો જોઈએ, ભાઈ કૃષ્ણ અને બલરામ જેવો હોવો જોઈએ. બા હું ઘણી ઘણી વાર કહું કે નાની મોટી જે કાંઈ આમ અને ઘર હોય ને વાસણ ભભડે, પણ નાની મોટી વાતને ભાઈ હૃદયની અંદર નહીં લેતા. હું આજ કથા જાહેરમાં કહું છું બાપ, કદાચ એવું મન દુઃખ થતું હોય તો એને let go કરી આ અને ભૂલી જવામાં મજા છે.